ડૉક્ટર શિવાની ભટ્ટ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા ઉત્તમ શિક્ષક એવોર્ડ પ્રોગ્રામનું આયોજન સાત નવ બે હજાર પચીસના રોજ આણંદ ખાતે ડીએન હાઈસ્કૂલના પ્રાર્થના ખંડમાં કરવામાં આવ્યું. મુખ્ય મહેમાન તરીકે પૂજ્ય સ્વામી અખિલાનંદજી તેમજ ડીએન હાઈસ્કૂલના કેમ્પસ ડાયરેક્ટર મહેશ પટેલ, આનંદાલય સ્કૂલના સુલભાબેન તેમજ રેખાબેન આ પ્રસંગમાં વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કરમસદ આણંદ મહાનગરપાલિકાની સ્કૂલોમાં સુલમાબેનની આગેવાની હેઠળ છેલ્લા દોઢ મહિનાથી ઉત્તમ શિક્ષકની ખોજ આરંભવામાં આવી. તમામ સ્કૂલોમાં શિક્ષકના વર્ગમાં હાજરી આપી વિશિષ્ટ શિક્ષકોને શોધી તેમનું સાત નવ બે હજાર પચીસના રોજ સન્માન કરવામાં આવ્યું. સુલભાબેને જણાવ્યું કે પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષક જ આપની શિક્ષણ પ્રથાનો પાયો છે, જેને મજબૂત બનાવવા માટે ઉત્તમ શિક્ષક શોધી તેને પ્રોત્સાહિત કરવા જોઈએ. સ્વામી સચ્ચિદાનંદજીએ પોતાના સંદેશમાં ટ્રસ્ટ દ્વારા થતી કામગીરી ખૂબ જ ઉત્કૃષ્ટ છે તેમ જણાવ્યું હતું. ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર હેમંત ભટ્ટ દ્વારા તમામ ઉપસ્થિત રહેલા શ્રોતાગણનો આભાર માન્યો. ટ્રસ્ટ દ્વારા ચાલતી શિવાની મોબાઈલ સ્કૂલના વિદ્યાર્થીઓએ પ્રાર્થના ગીત રજૂ કરી ઉપસ્થિત સૌ લોકોના દિલ જીતી લીધા. કરમસદ આણંદ મહાનગરપાલિકાના પસંદગી પામેલ પ્રાથમિક શાળાઓના આઠ શિક્ષકોને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ડૉક્ટર શિવાની ભટ્ટ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા શિક્ષકો, ખાસ કરીને પ્રાથમિક શાળાના શિક્ષકોનું કામ બિરદાવવાનું એક કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું. પ્રાથમિક શાળાના શિક્ષકો ખૂબ પાયાનું કામ કરે છે અને છતાં પણ સમાજને એ માત્ર પ્રારંભનું, શરૂઆતનું, ભૂલકાઓને શીખવવાનું કે એમને રમાડવાનું એવું જ કામ દેખાય છે. તો એ માટે ખાસ કરીને આ પ્રાથમિક શાળાના શિક્ષકોની જે મહેનત છે, એમનો જે ઉત્સાહ છે, એમની જે ઉષ્મા છે, વિદ્યાર્થીઓના માત્ર શિક્ષણ પૂરતી નહીં પણ એમના જીવનને સ્પર્શ કરતી જે જે એમણે એક્ટિવિટીઝ કરી છે, જે જે રીતે એમણે એમ પોતાની મહેનત કરી છે, એ સમાજને સામે લાવવાનો આ પ્રયત્ન છે. સમાજ આ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોની મહેનતને સમજે અને એને પૂરતું માન આપે, એને એનો આદર કરે, એ માટેનો ખાસ આ પ્રયત્ન હતો. એમાં પ્રતિયોગિતા કરતાં પણ વધારે માત્ર નિરીક્ષણ કરીને શિક્ષકો અને વિદ્યાર્થીઓ કેવી રીતે મૂલ્યો સમજે છે, એમના જીવનમાં કેવી રીતે મૂલ્યો ઉતારે છે, એ બાબતે એ તરફનો આ પ્રયત્ન છે.